તારું એટલે હાલી ગયું હો. હા, ભારે ખેલ નાખ્યા મારી. શું ભાવે?
300 રૂપિયા કિલો.
300 રૂપિયા કિલો. લે તને દેખાડો. રામ રામ તો બોલ.
આપણા
શું ભાવ હે?
300 રૂપિયા કિલો.
300 રૂપિયા કિલો.
કાળા તલની 300 રૂપિયા કિલો, ધોળા તલની 250 રૂપિયા કિલો.
કાળા તલના 300 અને ધોળા તલના 250.
હા.
એની અંદર શું શું આવે?
બદામ અને તલ અને ગોળ.
બદામ, તેલ ને ગોળ.
કાળા તલની, ધોળા તલની બે.
ક્યાંથી આવો તમે?
રાજસ્થાન.
રાજસ્થાન, વાહ. લ્યો, આ જો રાજસ્થાનવાળા અહીંયા ગુજરાતમાં બધાને ખવડાવે છે. હાની, હાની કે શું કહેવાય?
હાની, હાની.
હાની. ધોળા તલના છે 250 રૂપિયા કિલો અને કાળા તલના છે 300 રૂપિયા. અને અંદર ગોળ, બદામ ને તલ.
તલ.
હા, મોજ. હા, હાલી ગયું. લ્યો, બધાને લેવું હોય તો આવી જાજો.
ચોટીલા મિલના સામે.
ચોટીલા મિલના સામે, આણંદપુર રોડ, જસદણ રોડ પર. જસદણ બાજુ જવું હોય ને તો આપણે આવે. અને આ સામે જો મિલ છે. અને આ ભાઈ જો હાસો થઈને સોટ્યો. <laughs> સારું, હાલો તો જય માતાજી.
જય માતાજી. કયા ગામ?